કે ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર સાહેબ આંબેડકર કે જેઓ ભારત રત્ન રત્ન અને સિમ્બોલ ઓફ નોલેજ કહેવાય છે અને વિશ્વ રત્ન કે જેમની વિશ્વના એમાં ગણનાઓ થાય છે એવા સાહેબ આંબેડકરનું ભારત દેશના કેન્દ્રીય કેબિનેટ મંત્રી ગૃહમંત્રી અમિત શાહ જેઓ સંસદની અંદર આંબેડકર આંબેડકર બોલવું એક ફેશન થઈ ગઈ છે એવું કહી અને જે અપમાન કર્યું છે એ બાબતમાં અમે અત્રે અહીંયા વિરોધ કરવા માટે ઉપસ્થિત થયા છીએ આપના માધ્યમથી મારે કહેવું છે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશની અંદર જે લોકો પછાત શોષિત અને પીડિત હતા તેઓને આ દેશમાં આ પૃથ્વી પર જ સ્વર્ગ બતાવ્યું છે બાબા સાહેબ આંબેડકરના બંધારણ થકી આ દેશના કેટલાય વર્ગો એવા છે કે જેમને આ પૃથ્વી પર સ્વર્ગનો અહેસાસ થયો છે એ પહેલાં આ પૃથ્વી પર એમને નર્ક નરકાગારમાં માં જીવવાર જેવી પરિસ્થિતિ હતી એ બાબા સાહેબ આંબેડકર અમારા માટે ભગવાન સમાન છે અને બાબા સાહેબ આંબેડકર નું અપમાન અમે ક્યારેય સહન કરીશું નહીં આપના માધ્યમથી અમારે કહેવું છે કે અમિત શાહ માફીના માફી માગે આખા દેશની માફી માગે કેમકે સાહેબ આંબેડકરે જે બંધારણ ભારત દેશનું ઘડ્યું એ ઘડવાનું તેઓ અપમાન કર્યું છે એટલે આપના માધ્યમથી મારે કેવું છે કે તેઓ માફી માગે અને આપ એમના જે હોદ્દો છે એમનું જે પદ છે ગૃહમંત્રીનું એ ગૃહમંત્રી પદના એ હોદ્દા પરથી રાજીનામું આપે અમે આજે શ્રી આપણા રાષ્ટ્રપતિને આવેદનપત્ર પણ આપવા જવાના છીએ કે આ મુદ્દે તેઓ માફી માગે અને રાજીનામું આપે જય ભીમ

મારે આપના માધ્યમથી અમિત શાહ કે જે તડીપાર છે તેમને આ સંદેશો આપવો છે કે અમે બાબા સાહેબ આંબેડકર જ બોલવાના છીએ સ્વર્ગ તો અમને ક્યાંય મળવાનું નથી અને બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરી અમિત શાહે ખૂબ ગંભીર પ્રકારનો ગુનો કરેલો છે આ દેશ અને દુનિયા